જૂનો છે, 40 વર્ષ પ્લસ હશે મારી દ્રષ્ટિએ. એ નવલકથાનું ડોળિયું ગળતા હોય ત્યારથી સંબંધ છે અને કાચી કૃતિ બે ત્રણ વાર વાંચવી પડે અને એમની સ્ટાઇલ ઘણીવાર સુધારવી પણ પડે એ સ્થિતિ, કારણ કે એમના વાક્યોમાં ઘણીવાર તૂટતા હોય તો થોડાક ક્યાંક પ્રેરણા પણ આપી હોય કે ભાઈ, આ પ્રમાણે કરો, આમ કરો. એટલે અરવિંદભાઈ જેને કહીએ કે ઉત્સાહી વિશે વાત પણ હંસરાજભાઈએ કરી કે એમનામાં ઉત્સાહના પ્રમાણમાં કામ પણ એટલું ધગશથી કરે, પણ કેટલીક વાર સ્વાભાવિક છે કે ઉતાવળમાં આપણી પાસેથી જેમ વસ્તુ પડી જાય એવી સ્થિતિ પણ થાય. કોઈ વાર આપણને એમ થાય કે પ્રારંભ સારો છે પણ થોડીક કથળી ગઈ રચના, કારણ કે કવિતા પણ લખે, લઘુકથા પણ લખે, અને એ વખત લઘુકથા લખતા અને બતાવવા પણ છે. ખેરોલ આવે અને ખેરોલ 4-6 કલાક રોકાઈએ, વાતો કરીએ. એમના એક મિત્ર પાટના કુવાની નજીક એક ગામ છે, ત્યાંથી દિનેશભાઈ રાવલ આવે. એ દિનેશભાઈ રાવલે પાછો ખાસ સંદર્ભ કે તમે આ પ્રેમજીભાઈને મળજો. ને એ વખતે હું તો કદાચ પાર્ટ ટાઈમ હતો કોલેજમાં. એ દિવસોમાં ખેતરોમાં ફરીએ અને બધી ચર્ચાઓ કરીએ અને એમાંથી અરવિંદભાઈની કલમને ધાર નીકળતી ગઈ છે અને ધારવા કરતાં બહુ સારી રચનાઓ, લઘુકથાઓ તો બરાબર છે, હજુ એ છાપી નથી. આખો એક સંગ્રહ છે જેની પ્રસ્તાવના મોહનલાલ પટેલે લખેલી છે, પણ એમને એમ થોડુંક કોઈ પણ કારણસર મેં ના વાત કરી કે અંધારદ્વીપ વિશે વિચારીએ તો પણ એનો જન્મ, અભિમન્યુનો જન્મ મહાભારતમાં એવું કહેવાય છે કે 18 મહિને થયો, એમ આ નવલકથા પણ 18 વર્ષે પ્રગટ થઈ હોય એ સ્થિતિ છે મારી દ્રષ્ટિએ. કેમ કે ઘણા વહેલા સમયે અમારું એનું નક્કી થયું કે આ નવલકથા આ પ્રકારની અને એને છાપવી જોઈએ, આ બધું સાચું, પણ કેટલીક વાર આપણે ન ધારેલા વિઘ્નો આવતા હોય અને આપણું કામ ઠેલાતું જતું હોય. એમ આ છાપવાની જે અહીંયા ગુજરાતમાં જે પ્રકાશન કળા છે એ બહુ અઘરી છે. જે લોકો એ ક્ષેત્રમાં પડે છે એમાં ખ્યાલ આવે છે કે અહીંયા ગુજરાતી ભાષામાં લખવું ને એક શ્રાપરૂપ પણ છે મારી દ્રષ્ટિએ. અંગ્રેજીમાં લખનાર ક્યાં પહોંચી જાય છે એના નમૂના અભિવ્યક્તિ વર્તુળમાં છે અને કિશનસિંહ એના સાક્ષી છે કે અંગ્રેજીમાં લખી, એમને લખી ગુજરાતીમાં નિબંધ સંગ્રહ નરેન્દ્રસિંહ વાઘેલા, પછી એનું અંગ્રેજી કરીને પબ્લિકેશન મોકલી આપ્યું તો એ ક્યાં ક્યાં પહોંચી ગયું, ફ્રાન્સથી ને પેરિસથી ને ત્યાંથી ફોન આવવા માંડ્યા એમ કે આવા સરસ નિબંધ. એટલે કહેવાનો અર્થ કે આપણે ગુજરાતીઓને અભિશાપ છે અને આપણે જો મારે આશીર્વાદ આપવાના હોય, માનો કે કોઈ લેખકને ઈસુદાનભાઈ જેવા, તો એમ કહીએ કે તમે અંગ્રેજીમાં લખજો અને ખૂબ આગળ વધજો, એવી ઈચ્છા થાય કહેવાની.
પણ આપણે જોઈએ છે કે બધા આશીર્વાદ ફળતા નથી એવી સ્થિતિ હોય છે. અંધારદ્વીપ 18 વર્ષ પછી પ્રકાશિત થઈ. દિનેશભાઈ મને સોંપીને ગયા અરવિંદભાઈને, અને અરવિંદભાઈની એ નવલકથા વાંચ્યા પછી ઘણી જગ્યાએ જેને કહીએ ને આપણે ખેતરમાં એરંડા વાયા હોય તો વચ્ચે ગાબડા પડી ગયા હોય, ઉગ્યા ના હોય, તો વાયો પૂરવા માટે મેં પાછા પ્રાગજીભાઈને સૂચવ્યા. મેં તો મારા એક ગુરુ ત્યાં હિંમતનગર છે, તારે અહીંયા આવવાની જરૂર નથી. અને પ્રાગજીભાઈએ એટલી બધી જહેમત કરી કે એની પ્રસ્તાવના કે બધું લખ્યું તો ખરું જ, પણ પાછું એમાંય અમારે વચ્ચે વચ્ચે એ કોપી જેને આપી એ કોપી ખોવાઈ ગઈ અને પાછી ના મળી. તો પ્રાગજીભાઈને ફરીથી 4 દિવસ વાંચી અને ફરીથી પ્રસ્તાવના, મેં કીધું આ તો મારાથી તો શક્ય બને જ નહીં ફરીથી લખવાનું. તો માનો કે એક પ્રસ્તાવના કે એક લેખ લખ્યા પછી તમે એમ કહો કે આ પુસ્તકનું બીજી વાર લખવાનું છે, તમારો લેખ ખોવાઈ ગયો, તો મારા માટે તો બહુ તકલીફ થઈ જાય. બીજી વાર તો લખવાની ઈચ્છા થાય જ નહીં કોઈ પણ કારણસર. પણ પ્રાગજીભાઈ સાહેબ તો અજોડ છે એ બાબતે કે એટલી જહેમત કરવાવાળા છે કે ફરીથી બધું વાંચ્યું. પાછા એ ગમે તેવું તો ચાલવે નહીં, ઉપર ઉપરથી અમારા જેવા તો લખી દે પૂંઠું જોઈને કે આ સરસ છે ને, પણ એવું એ સ્વીકારે નહીં, પૂરેપૂરું વાંચે પછી જ નક્કી કરે આવું છે. એટલે અરવિંદભાઈની કલમ ખરેખર ઘડતર ક્યાં પામી તો પ્રાગજીભાઈ દ્વારા. બીજું, ગોખ નિબંધ સંગ્રહ એમનો જાણીતો છે, અગાઉ આવી ગયો છે, જેને ગુજરાત સાહિત્ય અકાદમીનું નિબંધ વિભાગનું પ્રથમ પારિતોષિક મળેલું છે. એ કોઈ સામાન્ય વાત નથી, ભલે આપણે સમજીએ અથવા ના પણ સમજીએ તો પણ પ્રથમ પારિતોષિક મેળવ્યું છે એ જેવી તેવી વાત નથી. અને નિબંધની દુનિયામાં એમનું નામ છે અને ગોખનું હિન્દી અથવા મરાઠી કે કશું થવાની તૈયારીમાં છે. તો આ બધું કામ એમના દ્વારા થયું છે. અહીંયા અંધારદ્વીપ વિશે અહીં જે સાહેબો છે વાત કરશે એ કેવી સંવેદન કથા છે એના વિશે.